સુરત એસઓજી પોલીસે એક વાહનચોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે...પોલીસે બે મોપેડ આરોપી પાસેથી કબજે લઈ તપાસ શરૂ કરી છે...સુરત એસઓજી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે, એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી આ દરમ્યાન કેબલ બ્રીજની નીચે પાર્કિંગમાંથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો...પોલીસે બાતમીના આધારે અક્ષય અશોકભાઈ રાઠોડને ઝડપી પાડ્યો છે...પોલીસે આરોપી પાસેથી ચોરીની બે મોપેડ કબજે કરી છે...આરોપીની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે, આજથી એકાદ મહિના પહેલા પાલ લેક ગાર્ડનની બાજુમાં આવેલ ગીરનાર હોટલ પાસેથી તથા આજથી ત્રણ દિવસ પહેલા અડાજણ સ્ટાર બજાર મોલની બાજુમાં આવેલ પાર્કિંગમાંથી એકટીવા મોપેડ ડુપ્લીકેટ ચાવી વડે ચાલુ કરી ચોરી કરી ગયો હતો...હાલ આરોપી પકડાઈ જતા અડાજણ અને પાલ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે...પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના અડાજણ, સલાબતપુરા, અઠવાલાઈન્સ અને ઉમરા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલ હતો.